વિદ્યાની દેવી એટલે માં સરસ્વતી અને બાળકોમાં સરસ્વતીનો વાસ થાય અને ભણતરની સાથે સાથે સંસ્કૃતિ અને ધર્મના જ્ઞાનનું સિંચન થાય તે માટે ડીસાની કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે સરસ્વતી પૂજન કાર્યક્રમ યોજાયો. વિદ્યાની દેવી એટલે માં સરસ્વતી અને બાળકોમાં સરસ્વતીનો વાસ થાય અને ભણતરની સાથે સાથે સંસ્કૃતિ અને ધર્મના જ્ઞાનનું સિંચન થાય તે માટે આજે ડીસાની કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે સરસ્વતી પૂજન કાર્યક્રમ યોજાયો. મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી નિમિત્તે ડીસાની કેબી અગ્રવાલ શાળામાં સરસ્વતી પ્રાગટ્ય દિન નિમિત્તે સરસ્વતી પૂજન અર્ચન કરી બાળકોમાં વિદ્યાની દેવી પ્રત્યે વધારે અભિભાવ રજૂ થાય તે માટે સરસ્વતી પૂજા અને આરતીનું આયોજન કરાયું, જેમાં શાળાની શિક્ષિકા પૂજાબેન ઠક્કર દ્વારા વસંત પંચમી દિન વિશેષ નિમિત્તે વક્તવ્ય રજૂ કરાયું. આ પ્રસંગે શાળાના આચાર્ય પાર્થ સારથી અને શાળાના તમામ શિક્ષકો દ્વારા બાળકોને પ્રસાદીનું વિતરણ કરાયું હતું ને ઉત્સાહપૂર્વક વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી. ભણતરની સાથે સાથે સંસ્કૃતિ અને ધર્મનું પણ જ્ઞાન મળે તેમજ વિદ્યાર્થીઓ કુશાગ્ર બુદ્ધિશાળી બને તે માટે યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ મા સરસ્વતીની પૂજા અર્ચના કર્યા બાદ મહાઆરતી કરી હતી.
વસંત પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મા સુદ પાંચમ એટલે કે મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ, શ્રી પંચમી, વસંત પંચમી તરીકે આપણે જેને ઓળખીએ છીએ. આજના દિવસે સનાતન ધર્મની અંદર વિદ્યા અભ્યાસ માટે અતિ પવિત્ર દિવસ ગણાય છે. વીણા લેકર હાથ મેં સરસ્વતી હો આપકે સાથ, મિલે જબ આશીર્વાદ માँ का, હર દિન મુબારક હો આપકો સરસ્વતી પૂજા કા. તો આજનો દિવસ એટલે અતિ પવિત્ર દિવસ ગણાય છે. અને તું હે સ્વર કી દાતા, તું હી હે વર્ણો કી દાતા, તુજમે હી હે નાચતે શારદે, હે શારદે મૈયા દે અપના આશીષ. આજે કેબરી અગ્રવાલ શાળાની અંદર બાળકો દ્વારા સરસ્વતી વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં બાળકો દ્વારા જ વેશભૂષા કાર્યક્રમની અંદર એ શાળાની વાળીકત દ્વારા જ સરસ્વતી માના પ્રત્યક્ષ દર્શન આપી બાળકોએ સરસ મજાની આરતી અને વક્તવ્ય રજૂ કર્યું અને પોતાની હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મની સંસ્કૃતિને ઉજાગર કરતા શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર એમાં ભાગ લીધો. આ કાર્યક્રમની અંદર બાળકોએ સરસ્વતીના ભજન, પ્રાર્થના અને અર્ચના કરી ખૂબ જ ધન્યતા અનુભવી. નમસ્કાર. ભવતુ ભારત.